Hello guys, good morning, welcome back to another vlog. આઠ વાગ્યા છે સવારના અને આજ તો બધાય સૂતા છે, કારણ કે રાતના છે ને બે અઢી ત્રણ એટલા એટલા વગાડી ગયા છે. કાલ તો બહુ લેટ લેટ સૂતા હતા,
અઢી વાગ્યા, અઢી રાતે.
એટલે અત્યારે બધા હજી સૂતા છે, કોઈ ઉઠ્યું નથી. મારે જવું છે હવે ઘરે. કાલ સાંજે જવું હતું પણ પર્વભાઈ મહિના નહીં રોવા માંડ્યો કે મારે રોકાવું જ છે, કારણ કે આજે સ્કૂલે હજી રજા હતી એટલે. તો હવે અત્યારમાં જાઉં છું અને પર્વન ખુશી બે સૂતા છે, પણ હવે એ થોડીક વાર પછી ત્વિસા કે કોઈ બી આવી અને એને ત્યાં મૂકી જશે ઘરે. અને અત્યારે હું જાઉં છું, મારે ઘરે કામ છે. અને અહીંયા પડ્યો છે મારો સામાન, કાલ સાંજનો જ અહીંયા રાખી દીધો હતો. હવે સામાન અહીંયા ને અહીંયા છે, એટલે અહીંથી લઈ અને ડાયરેક્ટ હવે હું જાઉં છું. બધા એને હવે બાય બાય કહેવાનો ટાઈમ નથી, કારણ કે હવે સૂતા છે તો ઉઠાડવા નથી કોઈ, ભલે સૂતા જાય.
હું નાસ્તો કરતી જા.
નાસ્તો નથી કરવો અત્યારે તો. હવે મળ્યા આપણે પાછા કાલ બે દી પછી.
Bye bye.
Bye bye. કેટલો બધો સામાન છે આ બધો.
કપડા ઊંધા લઈ લીધા બધા આમાંથી.
હા, અહીંયા અહીંયા બેગ પડ્યા છે, સ્વિમિંગ કોસ્ચ્યુમ ને કેટલા બધા થઈ ગયા છે. અચાનક અમારે બધે જવાનું થયું ને એટલું બધું એન્જોય કર્યું છે. હમણાં ત્રણ ચાર દિવસ પિયુષે હતા નહીં, એકલા એકલા હતા, એટલે ઘરે જવાનું એમ મન થતું નહોતું, કારણ કે ત્યાંય ગમે નહીં. તો આજે એ આવી જશે, સાંજ થશે ને ત્યાં સુધીમાં. એટલે હવે ફાઇનલી જાય છે અહીંયા. અને ત્રણ તેર ચૌદ વર્ષની અંદર પહેલી વખત હું આટલા દિવસ રોકાણી. આટલા દિવસ નહીં, આમ તો ક્યારેય રોકાણી નથી, ક્યારે એક રાતે નથી રોકાણી.
એક દિવસ, બે દિવસ.
સવારથી સાંજ જ આવતા હોય. ના, સવારથી સાંજ આવી, આમ તો ક્યાં રોકાણા હોય.
હા,
તો પહેલી વખત આટલા આટલા ટાઈમે રોકાણી. તો હું એમ કહેતી હતી કે આ બાર ગામ બેન હોય ને એ સારું. આમ અહીંયા નહીં હોય તો રોજ મળવાનું થતું હોય, પણ આ બાર ગામ હોય ને તો બેનની ઘરે રોકાવા જવા મળે,
તોય મળી ગયું, તોય એમને આવતું હોય.
તોય મળી ગયું.
એવું ના હોય કે બાર ગામ હોય તો જ રોકાવાનું હોય.
ઓલું આમ એ કંઈક અલગ ખુશી હોય ને. કાંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક મોકો મળશે તો આવશું.
પાછા આવજો મે મહિનામાં રજામાં, વેકેશનમાં રોકાવા.
હા, ડાયરેક્ટ ઘરે મળ્યા. એટલો બધો સામાન છે મારી પાસે અત્યારે. Bye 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 bye.
bye. તુસી ના જાઓ, તુસી રૂક જાઓ.
હવે તુસી રૂક જાઓ, એમ તુસી રૂક જા અહીંયા, હું જાતી હું. ચાલો અંકિતાબેન, તો હવે આપણે મળ્યા
મળ્યા શનિવારે.
બપોર પછી આવજો બધાય.
હવે નથી આવું, હવે બસ કરો.
તમે બધાય આવજો બપોર પછી. Bye bye. So finally પહોંચી ગયા છીએ ઘરે ત્રણ દિવસ પછી. અને હવે સૌથી પહેલાં તો કામ કરવાનું છે, ફટાફટ કામ કરી લઈ, ફ્રેશ થઈ જાય અને પછી લાસ્ટમાં નાસ્તો કરીશ.
બે વાગી ગયા ને, કેટલા વાગ્યા? બહુ લેટ આવી તું આજે, અઢી વાગી ગયા. રોજ આવે છે એના કરતા વહેલી આવી, નહીં તો રોજ હજી તો ખુશી આવી ન હોય તો જમવાનું બાકી હોય તો આવી ગઈ હોય, ને આજે લેટ આવી.
આજે वो सोई नहीं थी इसलिए।
એસા થા માહી.
नहीं वो करता है।
અઢી વાગી ગયા છે અને પરો ખુશી આવ્યા નથી. પરો ખુશી આવશે કદાચ પાંચ વાગે કે સાંજે આવે. આજે તો બહુ ઘરનું કામ, ક્લિનિંગ બધું બાકી હતું એ કર્યું ને હવે છે ને પોતા લાગે છે, મોબાઈલમાં કામ ચાલે છે. હમણાં પેન્ડિંગ કામ એટલા બધા પડ્યા છે વિડીયોના, તો એ બધા એ કરું છું. અને એટલી ઊંઘ આવતી હતી મને, કામ ચાલુ હતું તો ત્યારે રાહ જોતી હતી, જલ્દી જલ્દી આવી જા ને પછી હું સૂઈ જાઉં થોડીક વાર. પાંચ વાગી ગયા છે અત્યારે અને રેસ્ટ ટાઈમ પૂરો. Welcome home.
Thank you, thank you.
Just આવ્યા જ છે અને પરો ખુશી તો હજી નથી આવ્યા, એની પહેલાં પિયુષ આવી ગયા. હું એના માટે બનાવું છું નાસ્તો. અહીંયા ખાંડવી બનાવું છું. આમાં એક વાટકો ચણાનો લોટ લીધો છે, એની અંદર હળદર, હિંગ, મીઠું અને બે મરચીના ટુકડા નાખ્યા છે અને ત્રણ વાટકા, ત્રણથી સાડા ત્રણ વાટકા છાશ નાખી છે. તલ ને લીમડો ને કોથમીર એનાથી વઘાર કરી નાખશું. દસ મિનિટ થઈ ગઈ, હજી થતું નથી. બનશે તો ખરી.
ભૂલી ગઈ છે તું, બનાવતા નહીં આવડતું હોય તો. પેલા તો બહુ સારી બનાવતી.
પહેલાં તો બનતી સારી, પણ હું એટલે જ મેં બનાવવાનું બંધ કરી દીધી, નહોતી બનતી ને એટલે.
બનતી જ હતી, બનાવવાનું બંધ કરી દે એટલે ભૂલાઈ ગઈ એમ કે.
આજ તો ગમે તે બનાવીને જવા મસ્ત આમ પડવી જ જોઈએ, રાઉન્ડ રાઉન્ડ. ફાઇનલી આપણી ખાંડવી છે ને અત્યારે તો રેડી થઈ ગયેલી લાગે છે. હવે તો ઉખડી જ જશે નો ડાઉટ, કારણ કે મેં એટલી પકાવી છે એને. તો આવી રીતના બધી બાજુ લગાવી દઈશ અને પછી એને કાપા પાડીને રોલ વાળી લઈશ.
આવી રીતે ધૂળમાં પેલા રગડવાની એમ,
ધૂળમાં નહીં, પહેલાં પ્લેટફોર્મને સાફ કર્યું સરસ મજાનું. પ્લાસ્ટિકના કાગળમાં એ લગાવાય, પણ અહીંયા મેં એકદમ મસ્ત પહેલાં સાફ કરી લીધું
ગરમ ગરમ થોડું પ્લાસ્ટિકના કાગળમાં લગાડે,
એટલે તો મેં આમાં લગાવ્યું છે.
થાળીમાં લગાડે એવું લાગે, ઊંધી થાળીમાં.
તો વઘાર માટે અહીંયા તલ છે, અહીંયા તેલ લઈ લીધું છે, ધાણા છે અને લીમડો છે અને લાલ સૂકા લાલ મરચાં નાખવાના છે. અને પિયુષ રોલ વાળે છે.
આવડી ગયા ને જો.
હમ મને કે તને નથી આવડતા, લાઈ હું કરું, એમનું મેં બનાવી છે. હું નહીં આવડતા હોય,
હા, એટલે નહીં, એ તો મેં આ તને આવડું કીધું કે આ રીતના બનાય એટલે તને આવડી ગયું.
વહેલું કહેવાય ને તમને જ બનાવવા દેત.
એમ પાછું મારે ન બનાવવું હોય, તારા હાથનું ખાવું હોય ને મારે તો તું જાણતી હે.
તો મારી મસ્ત ખાંડવી બની ગઈ છે. આ વખતે એકદમ જોરદાર બની છે. અને હવે વઘાર કરવાનો છે. વઘાર માટે તેલ મૂકી દીધું છે અને મસાલા રેડી કરી લીધા છે અને ધનિયા કાપે છે.
આવીને સીધો કામ વળગાડી દીધો. ચાર દીનો કામ હારે કરાવશે એવું લાગે બધું.
હમ
મારા ગામડે, તારા ગામડે. વાહ,
પ્લેટફોર્મ સાફ કરવા મારે અડધી કલાક વહી જાય હવે.
આ તો હું કરી દઈશ, એમાં શું હોય?
આ કરી નાખજો તમે.
કઈ વાંધો નહીં, તું કરી નાખજે બીજું. ના ના, સારી જ બની. તીખી ક્યાં તું કંઈક બહુ છે? મને કઈ બહુ ન લાગી.
સાડા છ વાગી ગયા છે અને આજે અમારે બનાવવાના છે ઢોસા. તો એના માટે બેટર લેવા જાય છે વિથ ચટણી અને સાંભાર મસાલા. સાંભાર જે લઈ આવી એ ફિક્સ નથી, પણ જે બેટર બનાવે છે સાઉથ ઇન્ડિયન ઓસિયા મોલે, તો ત્યાંથી લઈ આવી. આજ તો પિયુષ મારા સાથે આવે શોપિંગ કરવા, ફર્સ્ટ ટાઈમ.
મારા ચશ્મા. વાહ,
શાકભાજી લેવા આવતા લોકડાઉનમાં છે ને, શાકભાજી લેવા એક આવતા,
એ તો લોકડાઉનમાં તો નવરો જોઈ તો આવું જ ને.
બાકી ક્યાંય એટલે કાંઈ વસ્તુ લેવા ક્યારે આવતા નથી. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઓસિયા મોલે.
અહીં રાખવા દઈએ ને.
હા હા, પહેલી વાર ઓસિયા મોલ જોયો છે અને જોયો નહોતો. તે રસ્તામાં મેં બતાવ્યો કે અહીંયા આવે છે. લોકેશન ખાલી ખબર હોય પણ એક્ઝેક્ટ અહીંયા આવી નહોતી ખબર. કોક દિવસ શોપિંગ કરવા આવતા જાઓ એટલે ખબર પડે ક્યાં આવે, એ મળી જાય.
એટલે આમ એમ તો મારે શું કરવું શોપિંગ ને? અપન કુછ નહીં ચાહીએ.
તો અહીંયા સામે મળે છે ખીરું અને ચટણી, તો એ લેવા માટે આવ્યા છીએ. બાકી મોલની અંદર જવું નથી.
ઢોકળા ને મેંદુ વડા ને ઈડલી ને સંભાર. સાઉથ ઇન્ડિયન
ઢોસાનું ખીરું લઈ લીધું છે, સાથે સાંભારે લઈ લીધું અને ચટણી લઈ લીધી. મસાલો બનાવવાનો અને બસ પેપર બનાવવાના આવે.
એક ઢોસો તારે વધારે આવશે.
સારું ને, જે તમે એક ઢોસો વધારે ખાશો.
સારું ચાલો.
ચાલો,
પિયુષ મને કામ વળગાડી દીધા તમે.
હા,
મને ઓલું બ્રાઉન કલર નું ઈંડો હાથમાં હોય ને એવું લાગ્યું.
બટેટા પૌવા વળગાડી દીધા.
મને તો છાપા આમ ટીવી માં લે નહીં, ટીવી હું આવા.
લે લે, આ જમ્પ થઈ ગઈ ને એટલે લઈ લે કે કામ કરે એમ. સાચી વાત છે, એમ જ કે જો જો લીએ જો લીએ જો.
હા હા,
હા કરે જ છે. જો બટેટા ફોલ દઈએ છે મને. મહેમાન જસ્ટ આવ્યા, નવ વાગ્યા છે અને મને કેટલી હેલ્પ કરો છો તમે. હું અત્યારે કરતી હતી એડિટિંગ, તમારું અત્યારે એડિટિંગ હજી કામ ચાલતું હતું.
વાહ, ક્યાં વ્રત રહ્યા હો બેન તમે?
Thank you.
હે, ક્યાં વ્રત રહ્યા છો એમ? એકેય વ્રત નથી રહી,
कौन सा वाला फास्ट किया है आपने?
ખાલી મોરાકત જ રહી હતી.
કીટા હું તારી ના.
કા લે, મેં શું કર્યું?
પણ આ આ તો પડી શકો ને ચાર પાંચ છે હજી એમ કરી શકો કે આ ભાઈ કરી નાખો
હા.
હાલ આવી મસાલો આવી ગયો ને પિયુષ કુમાર નો ખાવાનો છે આપણે.
તો અમે કરી નાખશું, રેવા દ્યો તો. ઓહો,
હમ શું મસાલો? હા,
હા હા, બટેટાનો મસાલો એ વઘારવાનો.
બટાટા.
એવો નથી આવડતો. આ તો ખાલી હું ફ્રી નહોતી ને એટલે મેં કીધું મને છાલ બટેટાની ફોલી દ્યો.
હું તો ખાલી આ છાલ ઉતારું.
લાવો ઉતાર નાખશું હવે અમે.
હમ છેલ્લે છેલ્લે લાવો લેવો આને હો.
અરે જો તો વેલભાઈ નથી કરાતી હવે તો.
જ લેવો જ.
હજી તો કટકા બાકી છે જેની ગયા.
દેખાડી ગયા કટકા કરતા
અચાનક ના અમારે મહેમાન આવી ગયા છે અને પછી અમે ઢોસા બનાવતા હતા ને તો અમે કોલ કર્યો કે ચાલો ઢોસા ખાવા. પર્વને ખુશીને મૂકવા માટે આવ્યા છે આ મહેમાન.
હા, મોલમાં
પંખો કેટલો
યાર જોવા તો નહીં ઉપડે.
ગયા તો મોડું થઈ ગયું, હજી આવ્યા જ અમે સાડા આઠે.
સાંભાર ને ચટણી તો અમે રેડી લઈને આવ્યા હતા અને મસાલો ખાલી હવે બસ બનાવવાનો છે.
જબરજસ્ત.
અંકિતાબેન ઢોસા બનાવે છે, ભાવનાબેન બનાવે છે અને આ મારી જેમ ઊભી ઊભી વાતો કરે.
તારી જેમ
અને અહીંયા લોકો આ બધા બધા લોકો જમવા બેસી ગયા છે.
એમાં ખાલી એક ખીરું હતું અને કાચકને બે જ વસ્તુ ઢોસા હારે ગુંદીનું કોમ્બિનેશન કેવું લાગે?
હાલે હે ને જો
ત્રણ છે અને રાજ છે, તો ચાર છે. તો ત્યાં રોકાવા માટે જાય છે કારણ કે ત્યાંથી ખુશી સ્કૂલ હોય ને.
વિડીયો જોવે બધા લોકો. નીલેશ કુમાર બનાવી દે. હાલો બેસી જઈ. વાવ, બહુ મસ્ત થયો.
ભાવના ઢોસા, ભાવના ગાંઠિયા ફેમસ છે અહીંયા.
હંડ્રેડમાં હંડ્રેડ છે.
ઢોસામાં બહુ ગંધારું થઈ ગયું.
અરે એમાંય તું આઠ.
ઓય પરવા સોડા સોડા સોરી સોડી વાલી.
સોડે વાલી. કેટલા રૂપિયા બેન ગ્લાસના?
ના ના ભાઈ, તો
પંદર રૂપિયા.
જેન્સી વિલા કર નાખ તો.
ના, તુંય ભેગી હતી.
કોની હારે કીટા છે જેની તારે?
એ ઈ ક્યાં હતા એમ?
હું હે ને જો જો આ મોટા જીયાજી, પછી આ ગટુ આવડું, આ જો આ જો
જીયા જીયા.
ગટુ છે ને ભાઈ, નામથી કયો કીટા કઈ ગટુ નો કહેવાનું હોય.
આ અને આ બટુ, ઓલો બટુ જી હુઈ ગયો ને બટુ, ઈ બટુ અને અને આ જો આ ચશ્મા વાળી છે ને ઈ.
હા કે
ઈ ત્રણ હારે કીટા છો
બાકી કોણ હોય તો?
કા મારી એલર્જી થઈ ગઈ.
એટલે વાંધો શેમાંથી પડ્યો તમારે?
ઈ મને નથી ખબર, ઈ અમારો ઢેને નથી કેવું કોઈ.
કોઈ
આવજો.
બહુ વાત હે.
એ આવજો.
તું આવજે.
આવજો.
ક્યાં એટલે બધું પહેર્યું. હવે સિમી થોડી હવે સિમી
આવજો.
ખુશી બાય.
આવતા
બાય ખુશિયા, બાય.
બાય ખુશી પર્વ.
બાય બાય.
એ મારો મોબાઈલ ભૂલાઈ ગયો.
જેની રોકાઈ જાને પ્લીઝ, પ્લીઝ જેની
બાય મીના, બાય મીના બેન.
વ્લોગને એન્ડ કરશું.
રોકાઈ જાને.
इस ब्लॉग को यहीं पे एंड करते हैं। जल्दी से मिलेंगे नेक्स्ट संडे को। Bye bye, thank you so much watching.
<laughs>
ખુલશે ને એટલે વાઈટ થઈ જાય.
બાય.
Bye bye.
મળ્યા
જાઓ હવે, જાઓ.
Bye bye.
કાપડ ને શું હે?
બાય ખુશિયા.
આવજો.
Bye bye. So guys, I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને અને કમેન્ટ કરી દેજો કે તમને અમારા બ્લોગ કેવા લાગે છે. અને મળશું તમને જલ્દીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.